વિજયભાઈ, અયોધ્યામાં જે Ram Mandir બની રહ્યું છે તેની આબેહૂબ કૃતિ અહીંયા ઊભી કરવામાં આવી છે રાજકોટમાં, શું કહેશો?
શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા પ્રભુ શ્રી પધારા મારે ઘેર એક અમે ટાઇટલ આપ્યું છે, નામ આપ્યું છે રામ પધારા મારે ઘેર. તો આવતીકાલ 17થી આ પ્રતિકૃતિ સ્વરૂપે જે મિની અયોધ્યા મંદિર એનું નિર્માણ અમે પ્રતિકૃતિ સ્વરૂપે રાખેલું છે. રાજકોટના નગરજનો સ્વાભાવિક છે કે આવડું મોટું આયોજન Gujarat માં ભાઈ ભારતમાં થઈ રહ્યું હોય અને અયોધ્યા ખાતે આપણે ન જઈ શકીએ, સ્વાભાવિક છે. એટલે એના અનુસંધાને રાજકોટમાં એ જ રામ ભગવાનના એ જ મંદિરના દર્શન રાજકોટમાં થાય, રાજકોટની જાહેર જનતાને દર્શનનો લાભ મળે એના માટે અહીં મિની અયોધ્યા ઊભું કરેલ છે. અને તારીખ 17થી 22ના ભવ્યથી ભવ્ય ડાયરાઓ, પ્રોગ્રામો, સાંસ્કૃતિક પ્રોગ્રામો, ત્યારબાદ 17 તારીખે સાંજે એક મહાઆરતીનું આયોજન કરવાનું છે. પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ ઘાટવડ જુનાગઢથી પધારે છે, એમના હાથે આ મંદિરનું લોકાર્પણ ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારબાદ પ્રસાદી બાદ આરતી અને રોજ 5 દિવસ સુધી જુદા જુદા પ્રોગ્રામ રાખેલ છે. તો રાજકોટની જાહેર જનતાને, ભાવિકોને અને ધર્મપ્રેમી જનતાને આ કાર્યક્રમમાં પધારવા અને દર્શનનો લાભ લેવા વિનંતી.